આમાં રોપ પેલો લાવે ત્યાં આમાં જોઈએ તો જો, પણ આ મજૂર આવે ત્યાં રોપ તો લાવું કે રોપ તો એક ફળમાં ફટ દઈને જઈને લઈ આવું જઈ. હાલ તો જોઈએ દે, મજૂર બજૂર આવતો કરતો જઈને જવા દે આમાં. હા, મજૂર તો નહીં આવતો તો ને હજી? ના, હજી તો મજૂર આવે નહીં એટલે તમાકુ લઈ આવું. માં હેતરમાં તો આવી ગયો, પણ તમાકુનો રોપ લાવવો પડશે મારે. રોપાઈ જોઈ આવ્યો, મજૂરોનું સેટિંગ કરવાનું છે. મજૂર આવશે તો રોપ તો ફટ દઈને આવી જાય, પણ મજૂરોનું સેટિંગ તો કરવું પડે. પેલા મોકલ્યો તો સાહેબ, મજૂર બધું લઈને આવે ને તો બાઇક ઉપર જઈને તો હાલ રોપ તો જઈને લઈ આવું. હું ચૂંટીને મેલ્યો હ. લે ભાઈ.
હા, અલે કમાભાઈ, હું આવ્યું મોય?
હા બોલો. હા જોવો કે તમાકુ અબી ત્યાં ચડિયો ખેંચીને પલાળીને મેલ્યો છે.
તમાકુ વાવો છો એમ?
ઓહો.
એ પાછું છે તો વાવો તમાકુ તમે?
અરે તમે લેવા આવી કોઈ દાડો?
હું તો કદી વાય નહીં, આ તો અથન નીકળ્યો એટલે તમે આ વળી પૂછ્યું તો વળી સારું થી.
અરે આ બાજુ આવી દો, બતાવી દઉં તમાકુ ચે રીતે ચોપાય અને ચે રીતે લેવાની હોય.
તમાકુ ચોપ્પાને આ પૂંખવાની ના આવે?
અરે આ ભાઈ ચોપ્પાની આ રોપ લાવી ચોપ્પાની મજૂરો પાસે.
હા જો કે તમે તો શેડો હમો રાખતા નહીં ના. આ કોકનો
આ રોડ ઉપર છે એટલે ગાવડો બાવડો ના પડે.
કોટા બોટા આવે જો કે ના બધું. ઓહો, આ જો તો ખરા મય આ ને આમાં મય આરો તો જોવા બધો.
એ તો આરો તો હાલ છે, પણ એ તો પાવડાથી ચડિયો ભાગશે કે એ કે વેણાઈ જાય આ બધું.
હા, એટલે ટ્રેક્ટરનો પાવડો મારો પડો આમાં?
હાથેથી પાવડા આવે નહીં રે, ઓહો.
હાથના પાવડા એમ? હા હા, બરોબર બરોબર.
હા બોલો.
હું એ કમાભાઈ કદી તમાકુ તો વાય નહીં, પણ આ તો તમે ખેતરમાં તમે વળી મારા આપવા અને આ પૂછવા વળી તમે સારું કર્યું આ ખેતી કરો તો આમાં છે તો આપવાની હોય એની કોઈક માહિતી આલો ને મને.
માહિતીમાં તો જો કે ટ્રેક્ટર લાવી હેરણ પલો મારી દેવાનો, પલો મારી અને પછી ગાળવું તો ગાળવાનું, કલટી મારવી હોય તો કલટી.
હા, એટલે ગયણીથી ગારાબાનું.
અરે તમારે જે કરવું હોય તે કરવાનું. પાછા કલટી મારી અને સીધો ચરિયો ખેંચાઈ દેવાનો. આ ખેંચાય ને એમ ચરિયો ખેંચાઈ દેવાનો.
હા,
ચરિયો પાછા પલાળી નાખવાનો, પલાળીને તમાકુનો રોપ ચોય હોય તો લઈ આવવાનો.
રાગે રાગે બોલો તો ખબર એ પડે, તમે કી હંગાતી લો એટલે ખબર પડે.
અરે ભાઈ ગઈણીથી ગાળવાનું ના હોય. આ તો ચરિયો પોણી વારી, ચરિયો ખેંચીને પોણી વારી નાઈતરા અને પાછા રોપ લાવવાનો. રોપ લાવી તમાકુનો ગમે ત્યાં હોય રોપ લાવી તમાકુનો મજૂર કરવાનો કે ભાઈ આ વીઘો છે કે પૂણો વીઘો છે, 100 હાથ મજૂર લાવી અને તમાકુનો રોપ આમ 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 આ હોઠો લઈને તમાકુનો પછી આમ ચોપવાનો, એક વાર ચોપ્યો, એક વાર ચોપ્યો, એ રીતે તમાકુનો રોપ ચોપવાનો.
હા, આ ખાલી ખાડા જ કરવાના, ખાડા કરે એટલે માંથી રોપ નીકળે એમ.
તમાકુનો એ તો હાલ તમને ખબર નહીં પડે, રોપ લાવો એક વખત આવી જજો, હું રોપ લઈ આવું ને એક પછી તમને ખબર પડી કે તમાકુ ચી રીતે ચોપાય.
હા કમાભાઈ, તમે આ ગોળ ગોળ કૂટવામાં ખબર નહીં પડે.
હા,
હેડજો, હું તમારા અંગાથી આવું.
જય તો રોપ.
એમાં વાળી પાછો રોપ જેવો આવે.
અરે રોપ હું બતાવી દઉં, લાવવાનો જ છે.
હા, લાંબાનો રોપ હજી લાઈન મૂકેલો એમાં.
હવે લાઈન મેલેલો. ઓહો,
હા, મારું હારું થાકી ગયા બોલો.
હા, તો એ કહેતા કે મારે જોવો જોવો કે તો થાકાય લાગે તારે હંગાત આવવું હોય તો.
હા, તમે એવું ભાવમાં લીધો?
હા, પેલા પેલો મળતો તો 200 રૂપિયે, અને આ પેલો વચ્ચે વરસાદ પડ્યો ને તે બધાનો રોપ બગડી ગયા એટલે 400 રૂપિયા થઈ ગયા રોપના.
હા ના તારે ઓવા. ઓહો, માજે તો સારું કહેવાય યાર. આ રોપના 400 રૂપિયા થઈ ગયા, એના કરતા તો રોપ જ કરો ના સારું કમાભાઈ.
તારે હા બોલો.
હા, 12 રૂપિયાનો રોપ મળતો છે કા?
400 રૂપિયા. પેલું બિયારણ લેવું હોય તો 1200 1300 રૂપિયા લે છે 100 ગ્રામના.
ઓહો, કિલો ના છે
તાણે કિલોના નહીં, 100 200 ગ્રામના જ.
તો એને.
અને એ રોપ તો ઘણા આપણે વાયા તો પણ આ વરસાદ પડે તો એ રોપ બધો બળી ગયો કા, એમાં 400 રૂપિયા રોપ થયો.
હા ભાઈ, આખા ખેતરમાં બહાર 400 રૂપિયાનો રોપ ચાલી રહ્યા
હા બોલો. અરે ભાઈ ના ચાલી રે, આ તો આખા ખેતરમાં તો કેટલા પૈસા ત્યાં ખબર પડી?
તાના કેટલા?
એ તો 1000 હોઠોના 400 રૂપિયા.
1000 હોટલના 400 રૂપિયા.
ઓહો, અને આ તો આખા ખેતરમાં તો કેટલાનો આ 7-8 હજારનો રોપ થયો.
ઓહો ઓહો, મારું હારું.
તાણ
હું તો તાને કીધું 400 રૂપિયામાં તો આખું હેતર પેલી થઈ જતું, ચોપાઈ જતું છે.
આ તાણે એમની તમાકુ વવાય
ખર્ચો હારો બહુ પડતો છે તાને.
બહુ મોંઘો તો ખર્ચો તો પડે, પણ ખર્ચો રોપમાં બોપમાં તો છેલ્લે જતા તો થપ્પા બંધ પૈસા આવે.
ઓવા થપ્પા બંધ આવે એમ.
હા, એકી રકમમાં પૈસા આવે સીધા,
હવે ઉતારજો, હું જોઈએ જો.
તમારે જોવો એટલા પૈસા આવે.
હવે ઉતારો.
આ જો રોપ તમાકુનો.
તમાકુનો રોપ આવે એમ,
વાહ, એ અરે તમાકુનો રોપ, આ જો તમાકુનો રોપ.
એટલે આવડો ને આવડો બધું પૂંખી દેવાનું આમ.
અરે અરે તમાકુનો રોપ રહ્યો ને, આવી તો મુઠ્ઠીઓ ભરશે અને આ મુઠ્ઠીઓ ભરી અને પછી આ ઓમ ચોપવાનો, એ આ ઓમ.
હા હા, આમ આમ ચોપ્પાના. હા, મને આવડી ગયો કમા ભાઈ તમારા કરતા.
હા, પછી એક ઓય ચોપવાનો.
હા હા, આવડી ગયું, આવડી ગયું, આવડી ગયું. હા જો,
લે અરે ચોપાઈ, અરે તમાકુની આવી તો એ મુરાડું ઉપર રાખવાનું, પત્તોમાં નેચે કરવાનો.
તારે મત પત્તું મય ના મોટું થાય.
અલે એમને એમ તો બધું બપલી એ થઈ જાય. તારા ખર્ચો કરેલો માથા પર.
આ પત્તું માટીમાં મોટું ના થઈ જાય?
થતું હોય છે બિલકુલ એ થઈ જવા.
એવું છે?
લે આયા તમાકુ વાપવા નીકળ્યા.
હા, મારો મને થોડું શીખવાડો, મને માહિતી આલો.
આ ઓઠો લ્યો, લાવો એ બતાવો બીજો. એ આ ઓઠો લીધો.
હા.
પછી આ ઓગળીથી ખાડો કર્યો.
હા.
અને આ ઓમ ચોપવાનો, આ ઓમ.
આ ચોપી દીધો, બરોબર. હા, પણ આમ એક ચોપું તાને.
ચોપો.
એ આવો આમ ને.
એમ ચોપવાનો તાને.
ઓહો, આર્યમ.
હા, હવે એ ખોટો આટલો ચોપવાનો.
આવો આમ.
હા, લે આ તમાકુ ચોપતા આવડે ને તમાકુ વાપી, તમાકુ વાપવાના તો લોખંડના દોતા.
અને અરે એમાં શું કરું?
એ મિલ્યો પાછો મજૂર આવે જાય તો પાછો તમારે એ શીખવું, અત્યારે હું તમને શીખવાડી દીધું. મિલ્યો.
કમા ભાઈ, મને થોડી માહિતી આલી હોત ને તો મારે ચોપા થાય કે.
અમે તો તમારે આ રીતે ઓઠો ઓઠો ચોપી જવાનું. હા, અને મજૂર હશે તો તમારે કહેવું એ પડે, મજૂર ચોપી નાખશે તમાકુનો રોપ તો.
ચોપી દે એમ?
હા, કેવું એ ના પડે તમારે. બોલો.
આ ચોપ્યા પાછળ કેટલા દાડે પાણી પાવાનું?
ચોપ્યા પછી તો આ માટી ચોટી જાય.
હા,
2 દાડે 3 દાડે પોણી લઈ લેવાનું.
પાણી લઈ લેવાનું, પાછું ખોબો ભાઈ પાછું કાઢી લેવાનું બહાર,
હા, અલ્યા ભાઈ ખેતરમાં પાવાનું પોણી મારી.
પાણી વાળી પાવાનું, બરોબર.
ઓહો, પછી વાળી અને પાછું શું કરવાનું કે અમારે તમાકુનો રોગ ચોટી ગયો છે એટલે શું કરવાનું, પાછું 100 હાથ દાડે પાછું પોણી લઈ લેવાનું.
પાછું એ લેવું પડે.
પાછું એ પોણી લઈ લેવાનું. એ પોણી પાછું 15-20 દાડે જેવું થાય કે તો હવે તમાકુનો પત્તો બીજો નાખ્યો છે અસલ.
હા, અરે મોટી થાય તમાકુ પાછી?
અરે તમાકુ અમેરવામાં આવે તો આવડી તમાકુ થાય, પત્તો હાથીના કોણ ના કોણ પત્તો થાય.
અત્યારે તો ચીરીના કોણ જેવડો છે.
એ તો એ જ છે કે આર્યા પત્તો એ ખાખડીમાં જતો રહે ને બીજા પત્તા હોય હાથીના કોણ ને કોણ થાય.
ઓહો, આમાં પાછો હાથી આવશે.
ઓહો, હાથીના કોણ જેવો પત્તો થાય, મોટો ને મોટો.
અરે આકામાં ભાઈ આવડા હોઠો તો આમાં તો જીવ તો છે નહીં, છે આ મોટો થયો.
એ તો એ જ છે કે તાના જમીન માતા તાર સોથી ઉત્પાદન કરે છે, એ તો જમીન માતાનું ઉત્પાદન કરે. પણ ખાતર નાખો ને આમ ચપટી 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 દળેલવાનું.
હા, કોના રોટલા ના ખવડાવવા પડે?
અરે રોટલા ખવડાવતા છે એને તો ખાતર નાખવાનું. તમારે આપણા વિકાસ કરવા માટે રોટલા શાકભાજી વેણી ખાઈ, મને ખાતર પોણી તો જોવો જ.
પાણી જો એમ.
હા,
હા, તો થમ્સઅપ ના બમસઅપ વેર વેર કરીએ તો મોટો તો થઈ જાય.
અરે તો થમ્સઅપના બાટલા ના આવી રહે, ઉટકા આવો.
હું કહું, આ બીજું કશું કરવાનું ખરું મોય એમાં?
આમાં બીજું તો કોઈ કરવાનું નહીં.
હા,
આવડી તમાકુ પત્તો બદલાય કે પાવડેથી ચડિયો ભાગી નાખવાનો.
પાછો ભાઈ નાખવાનો અને
ચડિયો ભાગી નાખવાનો અને પછી ચાર ચાર ઓરે પરમાણુ પાળીઓ રાખવાનો.
હા
પીલા ભાગતા વખત બબે જવાનો, બબે આપવાનો, એવો પાળીઓ રાખવાનો આખો.
હા હા, બરોબર છે. અને પછી આને બીજું કોઈ નાખવું પડે આમાં?
બીજું તો કોઈ ખાતર જ નાખવાનું,
ખાતર નાખવાનું, બીજું કોઈ બીજું હોય
બીજું કોઈ નહીં નાખવાનું. યુરિયા ખાતર, સલ્ફેટ ખાતર, ડીએપી જે નાખવું એ નાખવાનું. ત્યારે તમાકુનો વિકાસ થાય.
તો કમાભાઈ આમાં પાછું પેલું ઓમ ઓમ કરીને દવા નહીં છોડતા?
હા, એ છોટવા જાય તો ટૂંટીઓ જેવો પત્તો થઈ જાય તો તમે રોપના માથા પર છે અને ખાતર પોણીના માથા પર છે. દવા ના છોટાય આમાં તો.
દવા ના છોટાય?
દવા છોટાતી છે.
તાન તમે કહો નહીં ના થરીએ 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 બધું નાખવાનું કયો ને.
એ તો સલ્ફેટ ખાતર, યુરિયા ખાતર, ડીએપી એવું નાખવાનું આમાં.
તે હું હતી આપણે એમાં પંપમાં ભરીને ફુવારા મારી દેવાના ઊભા હેરા.
લ્યો, આ તમાકુ વાળીને ઉપરથી આવી સલાહ લે તો સલાહ લેવી નહીં. આવી દવાઓ બવાઓ કોકનું હોફળી છોડતા નહીં ને કે તમાકુ વગર નહીં રહો.
એવું છે?
ઓહો,
હા, તો મજૂર કેટલા વાગે આવશે?
ઉડાડ ઉતાર ઉતાર ફેળો તાળા
હા બોલો.
આ ખાતર તમારું આ કહું થયું
ખાતર તો હોય નહીં નાખવાનું, પણ પેલા ખેતરમાં નાખવાનું છે. ખાતર તો મંગાવ્યું હતું, એક બે ટોલો મંગાવ્યો હતો.
કેટલું? અરે ખાતર કહેવાય?
હું આ તાર ખાતર જ કહેવા કે તારે ચોકન જીવન કાઢી છે તાને તમે.
અરે હું તો કીધું આ તો પેલા હા કોલસા છે, હું સમજો
લ્યો એના હજી ભાઈ.
અરે આ તો સોણિયું ખાતર છે ને, તમે પેલા ડીએપી ની યુરિયા નોખો એના કરતી હોના જેવું કહેવાય.
હા, એ તમાકુ
આ અરિયો ગુણ આલે ને અરિયો ધોન ને અનાજ વધારે થાય, પેલું કેમિકલ વાળું તો ખાઈને પબ્લિક મરી જાય.
હા તો પેલા મારા પેલા
એવું.
આ તો તાર અસલ પાકમાં હરિયો કહેવાય.
હેજો કમાભાઈ, જોવું પડશે હારું. હો.
તે જો એમને વસ્તી ગાય ભેંસો રાખે છે,
પેલા પતી ગયું.
હમ
ગાય ભેંસો રાખો તો દૂધ આવે, દૂધમાંથી છાશ બને, ઘી બને, મખણ બધું તાણ.
ઓહો, બધું બને.
હા, પેલું કોણ?
અરે ભાઈ, આ ટોલું છે ઓછું પર લાવ્યો.
ટોલાન ટાઈમ જો કે અરે છેલ્લે ઉકેળો હતો યાર.
હા, ઓછું પર લાવવાનો, પૈસા લેવાના, પછી એમને એમ નહીં ભરવાનું હેતરો.
એટલે મોય 3700 રૂપિયા આલો તો કેટલા આલો છો? લોકો 45 45 આલું તો નહીં બોલતા.
હા તો પછી હા તો પૈસા ઓછા જ મળવાના હતા મને આ ટોલાના તો.
અલા ભાઈ જોજો, પાંચ જણા બતાવજો. પેલા દાસને એવું કીધું પટેલે કે ખાતર હોના જેવું છે.
પેલા બે બે ફેરા આયા તે હારા આયા હતા, આ તો હમું તો ઓછું આવ્યું.
ના ના, આ ઉકેળો પટી ગયેલો ભાઈ, ઉકેળો પટી ગયેલો એટલે
એ તમારે ગમે તે કરો, પણ મારે તો પેલા ઘઉં વાવવાના, એમાં નાખવાનું હોય હેતર તે.
હવે
આટલું ના ચાલે.
થોકા વધારે બક બક કરશો નહીં, નકમ આખું ભરેલું પાછું ખાલી કરી દે હમણાં.
એ ખાલી થઈ જાય ભલે થઈ જાય, આ તો ઓછા આટલું પડેલું ના લેખાય તાના.
એક કામ કરો ભાઈ, ભાડું આલો, પાછો જતો રહો.
એ તો ભાડું તો
અલ્યા પેલું આટલી થેલીમાં ભરીને આલા તો 350 રૂપિયા લઈને આ તો ચેવડું મોટું ભરીને લાયા છે, ખબર પડે?
આ એ કેટલા લે? 3500 રૂપિયા લે.
તો સારું જ કહેવાય કે બંધ થઈ જાવ કે નકર પાછા ના આવી જા હમણાં હાલ હમણાં.
હા, એ જવા દે પેલા ગવાવાળા હું એ તો
હા
હું જવા દઉં રાણ, બરોબર?
હા જવા દે તો વાળા તો
હા, બીજું એનું બચ્ચું આવી રહ્યો, આ બચ્ચું આવી ગયું એનું. હા આવી રહ્યો. ચમ છો? સારું છે કે? હા લ્યા તારા
બે હું કરે તમે?
કરીએ.
આ કલ્ટી મારીને આવી લ્યો.
હા, એ
હારું
બોલો.
શકન હારા છે.
સકન હારા, પણ તમે વાવો એક વખત તમાકુ.
હે તમાકુ વાઈ એમ વાઈ જાય પછી હેડો.
તમાકુ વાવો. હોવે, એ તો મને બોલાવજો, તમારે તમાકુ વાવવાનું થાય તો હું બધું ક્લિયર કરી આલ્યો.
એટલે કમાભાઈ માર તો બે ત્રણ ખેતર પડી રહ્યો તો કીધું ઘઉં આવું તો એના ઘઉં આવું કે તમાકુ આવું?
અરે અડધી તમાકુ કરો ને અડધા ઘઉં કરો, એ તો તમાકુ જે થાય ને એ ચોપ્પા બોપ્પાનું બધું હું હંગાત રહી પાસે રહીને કરાવડાયો અને મને જે પૈસા થાય એ હાલ દેજો.
કશો હતો નહીં, તમે આવતા હોય તો સારું.
કારણ કે તમને હજી બુદ્ધિ ઉકલી નહીં કે હું ખેતરમાં લઈ જઈને તમને બતાવ્યું કે આ રીતે તમાકુ ચોપવાની, આ રીતે ખાતર નાખવાનું, આ રીતે પાવાની, આ રીતે ચડિયો ભાગવાનો, આ રીતે બધી રીતે તમારે આમ જાય તો હજી મગજમાં તો બેસ્યું જ નહીં.
બરોબર છે.
બધા કે હજી તો કે તમાકુ ચમચમ ચોપવાની લ્યો, આવું ને આવું જ છે કે.
સારું કમાભાઈ, હું એમ કરું, એ ટ્રેક્ટરથી પેલી નહીં નેકો બનાવતા, એ નેકો બનાવી દઉં તાને.
બોલો. એ તો ને કોઈ બનાવવા મને બોલાવજો, ન કરે ઊંધો પથરો પછી તમે મળાવજો.
ના ના, તમે પૂછ્યા કર, હું કશું કામ નહીં કરું હવે.
ઓવા ના કે ઊંધો પથરો મળાવજો કે ઓમ મારો ને ઓમ મારો, પેલો કે ટ્રેક્ટર વાળો ઉભો નહીં રહે નાહી જા.
સારું સારું તાને હું નેકરું.
હા, કે આ કોણ હવે પાછા કે આ મગજનું ખોખું ને કે કશું આવડેલું કે નહીં આવડેલું એમ પાછા કે અને બનાવજે કે આવું કને શીખવાડી છે.
હો સારું. અરે આ ટ્રેક્ટરની ટોલીઓ જેણી જેણી હોય તો પડી મેલી.
તમાકુ તો ચૂપીને પોણી પોણી પી દીધું. હજી સુધી ભગોભાઈ વાપવાનું કહેતા હતા તે હજી સુધી તો આયા જ નહીં કે મારે તમાકુ વાપી તમાકુ વાપીને શીખવાડજો. આવું શીખવાડો આવે તો કોઈક બતાવું તો ખબર પડે કે જે રીતે તમાકુ વવાય. આ પોણી વારવાનું ના રીતે તમાકુ ચોપવાની મજૂર કરી કરી એ રીતે કરવાનું. તે દર હંગાત ત્યાં હા એમ કે હું આવું છું કરીને જ્યાં તે વળતા આયા જ નહીં. અમે ચેના આવે છે રે તે શીખવાડી દેવું કે આ રીતે તમાકુ ચોપાય. હમણાં આવવા દે તાર.
ખેડૂત વાળો વિડીયો બની ગયો.
ના કર્યા કોઈ નહીં શીખર, એટલો ને એટલો તો વાઈ તો ના નાખી. આ નેકના બેગ પલરેલી સાથે મને એવું લાગે છે મારા પહેલા કે તો રાયના ભાવ લઈ લે, મને એમ લાગે છે. ઓહો, જો તો ખરા મારા પહેલા પહેલા કે તો પીલા ને બીલા રેના ભાજી નોખા સમજો કમાભાઈ.
હા, તે દાડાના તમે જ્યાં એ જ્યાં વળતા તો આયા જ નહીં કે મારે શીખવું હોય શીખવું હોય, તમાકુ વાવતા શીખવું છે.
ઓહો,
ત્યાં તમે તો જ્યાં જ્યાં વળતા લમણો જ ના વાર્યો.
તે કમાભાઈ આવડી મોટી આવડા દોણામાંથી આવડી મોટી થઈ જવા માંડી તમારે તો.
હા, એ તો દોણો તો પેલા રાજગરાનો દોણો આવે ને એવો જ રોપ આવે પછી ને.
લહણ ના બહણ વાવી દીધું છે ને તમે તો જોવા કહો.
એ તો લહણ ધોયું તું, એ લહણનું તણાઈ ના આવ્યું.
હો, એવું લહણ નાખ્યું ના હોય તમે પાછું મોય.
હવે એ તો ગંધ ના આવે.
હા,
હા,
આવડી આવડી જ રહે લહણ. આ તમારે તમાકુ
આવડી તો ના ના, આટ આટલો તમાકુ આવશે જોજો. અને તો કેરવાણી એવી કરવાની છે ને તે આટ આટલો તમાકુ અને આવડો ને આવડો તો પત્તો એનો થા.
હા
પાછા પત્તો વચ્ચે પેલા પીલા આવા જોયેલા, એ પીલા પાછા બેટી નાખવાના મજૂર કરીને.
ઓવા કમાભાઈ, તમારા લીધે માર તો તમાકુ તમે જોઈને જ મારી તમાકુ ચેવડી ચેવડી થઈ ગઈ.
લ્યો, આમ તો કે અમારે વાવવાની શીખવાડવાના, અમે કે તમાકુ છે શેવડી થઈ ગઈ છે. લ્યો, ફળાના જેવા સર
તમારા વિષય બેહાય તમે ઘડીકમાં મહેમાન ગતિ ના આવી જાઓ ને ઘડીકમાં લહણ ગોડવા ના આવી જાઓ છો ને ઘડીકમાં કોકનો ઝઘડો ભાગવા ના આવી જાઓ છો ને પેલો એ કરો છો ને બધા જોન ત્યાં પેલે તમારા હરાર ઇસ્કારા હોય એ હું બેહી રહેતો છું. મેં તો જોઈ આવો, મારે તો કેટલું મસ્ત થઈ ગયું છે. લ્યો
તમારે થઈ ગયો છે તો તમે વહેલા ચડ્યો ને બળ્યો ભાગશો.
જોવા આબુ હેડજો મારા હેતર મેળો.
એ તો પછી જવું.
મને ખબર હતી કે તમે મારા ઉપર પેલી એ નજર તમારી આકરી છે, મને ના પાડો છો. અમે તમારા હેતરમાં આયા, આબુ હેડો કે મારા હેતરમાં જોવા તો આવો.
અમારે તો આમ પછી આવશું, પણ હાલ અમારે તમાકુની કેરવાણી કરવાની.
હા, તે બધા કહેતા નહીં કે ભગાભાઈ આવી રીતે ખેતી કરી નોમ ના કરી, બધું કહેતા નહીં પાછા.
હા, એ તો જોતા.
ઓવા પાછા આવજો.
હા, અને પછી મને કે શીખવાડો તમાકુ ચી રીતે વવાય. અમે ચમચમ શીખ્યા ચોપ્યું અને ચમચમ ચડ્યો છે બધું ખેંચ્યો અને ચમચમ ચોપ્યું છે, હું ખબર પડે હોય. અને કે આવા આવડી તમાકુ આવી જાય છે. તો અમે ચોપી હમણાં પૂછ્યું જ છે કે મારે તમાકુ ચોપી શીખવાડો, અને અમે કે આવડી આવડી તમાકુ શી કે ઊંધું વાપ્યું છે બધું, થળિયો ધરાય છે અને પત્તો મારે ગાલે છે, એવું કર્યું છે હોય એને તો આવડ્યા વગર કોઈ ખબર પડે ને પાછા અહીં કે શીખવાડો. જવું છે એકદમ જોઈ આવું તો સહજ તમાકુ થઈ એની.
થોડું લહણ મળ્યું તે લાવ્યો, આ શાક દાળમાં નાખવા થાય. હવે અમે કમો ભાઈ તો આપણો નાલે નહીં, પણ સોના મોના થોડું લીધું ને કે આખી નથી તે આમ કદી જિંદગીમાં આ લેવાતો નહીં. જોયું એની દોને જોઈ કે તમે તમારું કરી ખો ને અમે અમારું કરી ખો. જો હંગાત રહીને કે ખેતી કરો, ખેતી કરો, ખેતી કરી, મેં પાછા કે તમે તમારું કરો. જોજો આ દોને તો તારે કેવી છે. હવે મને તો આવડતું એ નહીં છે કે હું કરીશ ને હું નહીં કરવાની, તો મને તો ખબર નહીં. મજૂરો પાઈને કોમ કરાવ્યું છે અને મારી નેચી ના પડવા માટે કમા ભાઈને એમ કીધું કે મેં તો વાઈએ દીધી, મેં તો કમ્પ્લીટ કર્યું છે. આવે તો સારું છે, નહીં આવે તો પાછું મને કોણ અનુભવ આવશે ના હોય એના માટે કોક કરીને બોલાવા તો પડશે જ.
પેલા ભગોભાઈ તો કે મારા તમાકુ શીખવાડે કે તમાકુ ખબર પડે મને. આ તો નથી જો થર મોય ટોચો થર ઉપર રાખ્યો અને પત્તો મોય ગાલ્યો હોય એવું એ કર્યું હોય. જોઈ આવી તો પડશે જ તમાકુ ચી રીતે વાવી, પાછા કે આવા વળી તમાકુ થઈ ગઈ. જોઈ આવી પડશે, નકર અરે તો ઊંધું બાપા એવા પાછા કહે છે કે ઓમ વળીને પત્તો આવી જાય ને તો એ ખબર નહીં હોય કે છે બાજુ મૂળાડું જોઈએ. જોવા તો જવું જ પડે. હવે જવું છું કરે એ બાજુ ખેતરમાં.
સારું આવડતું છે નહીં કોઈ, આમાં શું કરું હું તો? પેલા કામા ભાઈના મોડ મોડ રીતે હું તો ખેતરમાં જોયું હે ને, એ કામો ભાઈ વળી ઉપર જેટ માળિયા પર ચડીને બેઠ્યા. ઓહો, જોતો ખરો મારી તમાકુ, આમ જોતો ખરો ભગુભાઈ પહેલી પેલા ખેતી કરી પણ આ હા હા, હું પાણીમાં ભરવાનું છે, હું પાણી ભરે. અલે એ બકરોમાં ના અલે તમાકુ પર બકરો ના ચડે લે, એ તમાકુના ઉપર બકરો ના ચડે. ઓહો હો હો હો, તો તમાકુ પડી આમાં તો ગંજમાં ભગુભાની તમાકુ જા ને એક તો વળી કેટલો ભાવ ચડશે, 3-4 હજાર રૂપિયા ચડી જા મણનો ભાવ. જો તો ખરા. હા હા હા, એ હમાય નથી મોડી આટલું આટલું બધું ભગુબાના તમાકુથી ત્રણ છોકરા પાણી જા. તમે જોજો તો ખરા. આવશે કા પેલા કામો ભાઈ હમણાં આવશે તો ખરા જ. મને હમણાં થોડા રસ્તામાં થોડા શાંતિથી બેહવા દે.
ભગોભાઈ કહેતા હતા કે અમારા ખેતરમાં આવો, ખેતરમાં આવો, તમાકુ વાવી છે તે આજે જોવા તો જઈએ કેવી તમાકુ કાઢી છે. તો મુરાડો ને ઉપર રાખ્યો છે કે ટોચો ઉપર રાખી એવું ખબર પડે. હવે હા, જવા દે, મજૂરો પણ હરખી ચોપી એ તો હશે જ. અરે ભગાભાઈ,
મને ખબર જ હતી કે કમો ભાઈ આવશે જ.
હા, મારા કરતી તો તમે તો બધું હા હા સર એટલો નંબર વાતર્યો છે ને તમાકુ.
અલ્યા કમાભાઈ, આવડતું તો નહીં, પણ આ તો બધાના વાદે વાદે મેં તો ચોપી છે, ખબર નહીં કે કેટલી ચોપાઈને હું કરાય તો ખબર નહીં મને તો પાછી.
હારું હેડો, ચોપી હતી અસલ લે, ચોપામાં હારી ચોપાઈ હે.
હા.
હવે હું તો કીધું આ તો નવા નવી સાથે કીધું પેલા મજૂરો પાસે ચોપાઈ ગયો, મજૂરો વળી હરખી ચોપી હે.
હરખી તો.
આ તો કીધું તમારું ના આવડ્યું હોય તો કીધું થળ ઉપર રાખ્યું ટોસ્યું નેસા ગાલી એવું લાગતું હતું મને.
ના ના કમાભાઈ, કાલે તો તમે જુઓ ને, હું તમારી પાસે સારી રીતે વાત કરવા આવ્યો તો કીધું કમાભાઈ મને આવડતું નહીં, તમે પાસે હોશ કરાવતા, પણ તમે થરા મૂર્તિ છૂટી પડ્યા.
હા.
કાલ તો હું તો જોવા આવેલો ને, તમે જોવા તો મારો હારો એવો અદરનો ટોળો આવ્યો અને આ તમાકુ ઉપર ચડી ગયો તે 8-9 પાટ તો તમાકુના ભાઈ નાખ્યા મારા કયો.
અલે ભાઈ, હજી તો ભૂઈમાં વાતો કરવાનો ઓદરો ચોકનથી ચડી જતો છે, આવો ને આવો ગપ્પો સોલો છો.
તમે એવું હોય?
હા, હજી તો તમાકુ ભૂઈમાં વાતો કરે અને લે દાડા પર કે ઓદરો ચડી ગયો, સોય દેખાય છે ઓદરો?
અલ્યા તમાકુ પર નહીં, મારા એરંડો પર ચડી ગયો તો જો કે.
હા, એંડો પર ચડ્યા છે.
તાર તડકો લાગે છે આ બાજુ આવો, મને તો તડકો નહીં સહન થતો આમાં.
આમ તો તમાકુના હોઠા વતાઈને પાછા જોત સોય લો.
હા. તમે તડકામાં તડકામાં રેલા એટલે અમે તડકો તમને સહન થાય.
એટલે મજૂરી તો કરવી જ પડે કે તડકા વેઠવા પડે, પછી આ સોયલાય વેઠવા પડે, બધું કરવું પડે, એમને તો કોઈ હાથમાં ના આવે.
તારી આવી આવી એક મોટી ક્યાં થાય?
આ તો તમાકુ તમારે અસલ ને કરશે.
હા.
ઓવે.
કોઈ ના બેહવું પડશે હો.
આ તો તમે જોજો કે મોય પીલા ને બીલા ભાગવા મોય પહેરી નહીં શકો.
કોઈ આવજો તમે પાછા બધી વાત કરજો.
હું શું કહેતો હતો?
હા.
તમે જે વખત ચરિયો ભાગો ને એ વખત તમારે ડીએપી નર્મદા ફોસ હોય તો નર્મદા ફોસ ડીએપી હોય ને એ ચરિયો ભાગતી પહેલાં નાખી દેવાનો.
હા, એટલે ચડિયો પાછો ભાઈ નાખવો પડશે?
ઓવે, તમાકુનો ચરિયો ભાગતા પહેલાં ખાતરની દદુડી કરી અને પછી ચરિયો ભગાઈ દેવાનો કે ખાતરમાં નેચર દટાઈ જાય.
એવું કરવાનું?
હા, અને પછી તમાકુનો વિકાસ થાય.
હા, બરોબર છે. એટલે હું ભાવ જાય તમાકુ, તમને કઈ ખબર?
તમાકુનો તો જેવો ભાવ એવો 2000, 1300, 1400 જેવો ભાવ, જેવી તમાકુ હોય એવો ભાવ મળી જાય.
એવું હોય?
એવું. પણ મજૂર તમારે વધારે ખવાઈ જાય પછી યાદ થાય ને કે આટલો બધો મજૂર કરવા વાય ને એટલે ચરિયો ભાગવાનો, પાછો પોણી પાવાનો, પાછો પાળીઓ બોધવાનો, પાછો રોપ મરાવવાનો. રોપ મરાવો તો મરાવજો, ના મરાવો તો કોઈ નહીં. પણ આ આવડી થાય પાછી મજૂર કરીને નેદાવાનો હોઠા હોઠા, પછી આ પાછી આવડી થાય કે પીલા થાય કે પીલા ભાગવાના.
તમે કમાભાઈ મારી વાત સાંભળો કે તમે તો જાણો ચોપડીમાં બોલવાનું ચાલુ કર્યું ને, એ ચાલુ કર્યું.
બોલો.
હવે મને શું ખબર પડે કે તમે હું બોલ્યા કે હું નહીં બોલ્યા? તમે એમ કીધું કે આવડી તમાકુ થાય એ કે પાછું બેટી કાઢવાનું, પાછું તમે એ બોલ્યા પાછું ખબર હે?
એ કે બે હટી નહીં નાખવાની આખી.
હા.
જે તમાકુ આવડી થઈ એ કે આ તમાકુનું પત્તું જે આવડું મોટું થયું એના વચ્ચે પીલો ફણકો ફૂટે, પીલો તમાકુના હોઠા જેવો બે બાજુ જેટલો પત્તો પીલો નહીં, પત્તોના જે સાઈડે સાઈડે પીલા ફૂટે તમાકુના જેવા જ, એ બેટીના ખાવાના.
પીરો પીરો હતા ક્યાંના પેલી પોનેટો જેવું થાય એ.
હા,
પાછા તમે એ ના બોલ્યા, તમને ખબર કે મજૂરને ખાઈ જાય, અમે મજૂર ખાઈએ એવા છીએ, તમે કઈ વાત કરો?
એ તો પછી મજૂર નાખશે હવે ખબર પડશે, પીલા ભાગશે ને એ બધું કરશે ને એટલે ખબર પડશે.
આવું કોઈને કહેતા હોય કે મજૂર ખાઈ જાય તો ભગાભાઈ તો કોઈ મજૂરે નહીં આવે.
પાછા કંટાળતા નહીં કે આ આટલો તમાકુ વાવતા વાવી દીધી હે અને આ તો મજૂરોનું બધું છે એટલો મજૂર ચડી વાગ્યા કે.
આવડામાં તો હું મજૂર, કારણ હું એટલો ફરી વળ્યો હોઉં છું, તમે જોજો ખાલી.
અરે ફરી વળજો કે વળી હવથી સારું લ્યો ફરી વળો તો.
તાણા
પણ એક વખત આ વાઈ એક હવે કેરવાની હારી કરજો.
એ તો બધું થાય, કેરમણી ને બેરમણી ને બધું થાય. શું નહીં હું કહું છું કે આપણે તમાકુ વાવી એમાં ખાતર નાખવાનું, એ ખર્ચો થયો, મજૂરોનો ખર્ચો થયો, તમામે તમામ આપણા શેરીઓ એટલેથી તે છે આપણે ગંજમાં લઈ જઈએ એટલા સુધીનો ખર્ચો, બરોબર છે?
તમાકુ તો અસલ થા તમારે. હા. હમ હમ જો જો હા,
તો ખેડૂત શું ભારે?
એ તો એ જ છે કે હોમ ટુ પેલા એરંડા ઉતાર્યા હોય તો આજે 10 પોટલીઓ લાવીને પછી હુક્કો એક કઢાઈને પાછા ગંજમાં એ કે 10-12 હજાર લાવી વપરાઈ ગયા.
અને પાછું તમને ખબર હે, ચોદીના હોનાના તો ભાવ મન લાગે છે ડભલા નહીં હેડ્યા. હા,
એ તો હોમ ઉભા ચડે, આપણે શું કરવું હોનું ચોદું હાલ આ વાયુ હોય રે હવે રો કે પાછા તમારે જે કરવું એ કરજો.
અરે કમા ભાઈ આપણે કોઈ નહીં, પણ જે છોકરોવાળા હોય, છોડીઓવાળા હોય, ઈયોને તો બાપડાને પૈણાવતી વખત બહુ મોંઘું નહીં પડતું. આ ખેતીમાં લે આપણે લઈને જવું ને તો ખેડૂત બાપડો એક કોડિયું આમ કહીને ઊભો રહે, ખરીદી બીજા કરશે, ભાવ બીજા હાલે, અને ખેડૂત બાપડો એક જ બાજુ બેહી રહે. અને જો ચોદીનો ભાવ ચોદીવાળો જ કરે, હોનાનો ભાવ હોનાવાળો જ કરે, કોઈ બી દુકાનમાં જ્યાં તો એનો ભાવ કરે, અને ખેડૂત ચો ભાવ કરવા જાય?
ખેડૂત ભાવ છે કઈ ખબર આપણા વેપારીઓને કે અરે મજૂરી કરી કરીને થાચ્યો હોય છે ને, એક આ વળી એક દાડો આરામ મળે તો આપણો ભાવ કરી આલે, એમ કરીને એ વેપારી ભાવ કરી આલે બધો અને વેચી આલે. અને સીધો કોઈ વેચીને કોઈ રે વેપારી હોય કોઈ પૈસા ના લઈ જાય, પેલો ખેડૂતના પૈસા આલે તો થપ્પો આવ્યો તો ખેડૂત ગણી ઘેર જાય.
તાને આમાં જે થપ્પો આલે એમાં તો બાપડાની મજૂરી ના મળતી હોય. થપ્પો તમારા ભરતા લે ને ઘેર જાય એક તો કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ રહ્યો, 1000 રૂપિયા એના હાથમાં ના આવે.
એ તો તમાકુમાં તો ફર જઈને તમને ખબર પડી જાય કે મારા તમાકુ ફરીના વાયા જેવી હે, એટલે વાવશો જ પાછા તમે, ભાવ મળી જાય તો.
હમ મારે તો કોઈના મજૂર જ કરવા નહીં, ભગોબા તો એટલા કામ કરે એવા છે. સારું તાન, બેહો તાન, હું જઉં તાન.
સારું જોતા ને તમારે જવું હોય તો.
હા, સારું. અને
તમે પહેલાં ને હજી અમે તમે તમારા જોવા આવ્યા કે તમે નીકળવાનું કે મારે જવાનું હોય?
એટલે હું તો કીધું કમા તમારે બીજા ખેતરમાં જવાનું છે.
કોક હોય તો કે હેલો તને કમા ભાઈ, હવે વાતો કરતા કરતા ઘેર જઈએ.
હા, લેણા દે.
એટલે આયા તો કે તમે બે હું ઉપરથી જોવા આવીને મને કાઢી મેલવા પડે.
એટલે કમા ભાઈ, આ તમને ખબર હે? આ આનું શું થાય?
એ સવારે વહેલું નૈના કોઠે ચાપવાનું.
આનો હું ગુણ છે, આનો હું ગુણ છે લેબડાનો. આ બધા કોલગેટના બોલ.